કાઉન્સિલ દ્વારા વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. નેશનલ એસ્ટેટ ડેવલપમેન્ટ કાઉન્સિલ દ્વારા આ બજેટને આવકારવામાં આવ્યું હતું. આજના સેમિનારમાં સંસ્થાના ચેરમેન એન.કે. પટેલ, પ્રેસિડેન્ટ સુરેશભાઈ પટેલ તેમજ સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ યોગેશભાઈ ભાવસારના ઉદ્બોધન હેઠળ આયોજિત રિયલ એસ્ટેટ એન્ડ બજેટ વિષય ઉપર અલગ અલગ આમંત્રિત તજજ્ઞો દ્વારા રિયલ એસ્ટેટ ક્ષેત્ર પર બજેટની અસર વિષય પર ગહન જાણકારી આપવામાં આવી. સાથે જ જંત્રીમાં વધારો ન થાય તેવી માંગણી કરવામાં આવી. નિષ્ણાતોએ જણાવ્યું કે કેપિટલ ગેઇન ટેક્સ 20%થી ઘટીને 12.5% થયો છે, પરંતુ તેની સામે ઇન્ડેક્સિંગ બજેટમાં રદ કરેલ છે, જેનાથી સરકારની આવક વધશે અને સામાન્ય માણસ પર ખૂબ બોજો વધી જશે તે સમજાવવામાં આવ્યું હતું.
નારેડકો Gujarat નેશનલ રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટ કાઉન્સિલ દ્વારા તાજેતરમાં આદરણીય નાણામંત્રી નિર્મલા સીતારમણજી દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું તે બજેટથી Gujarat રાજ્યના રિયલ એસ્ટેટ બિઝનેસ પર આગામી કેવી અસરો થશે તે વિષય પર ચર્ચા કરવા માટે તજજ્ઞો શ્રી દિનલ શાહ, શ્રી જીગર શાહ અને શ્રી વીવી પટેલ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા આ વિષય પર ચર્ચા આયોજિત કરવામાં આવી. Gujarat નો રિયલ એસ્ટેટ બિઝનેસ જે રીતે આગળ વધી રહ્યો છે અને ખેતી પછી સૌથી વધારે રોજીરોટી આપતો વ્યવસાય છે અને એના પર 266 કરતાં વધારે ઇન્ડસ્ટ્રીઓ નિર્ભર છે, ત્યારે આ બજેટની અંદર આદરણીય નાણામંત્રી દ્વારા જે કેપિટલ ગેઇન ટેક્સ 20%માંથી 12.5% કરવામાં આવ્યો, જે ઇફેક્ટિવલી એની ઉપરના વધારાના સરચાર્જ સાથે 14.9% થશે, તે કેપિટલ ગેઇન ટેક્સને Gujarat રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રી આવકારે છે. અને આ જે ઘટાડેલા કેપિટલ ગેઇન ટેક્સ છે એનાથી Gujarat ની રિયલ એસ્ટેટ પ્રોપર્ટીના જે ટ્રાન્ઝેક્શનો છે તે વધારે પારદર્શક થશે. આની સાથે સાથે સમગ્ર રાજ્યભરના ડેવલપરો દ્વારા અને ખાસ કરીને જૂની પ્રોપર્ટી દ્વારા જમીન માલિકો દ્વારા જે ઇન્ડેક્સિંગ સરકાર દ્વારા રદ કરવામાં આવ્યું છે તે ઇન્ડેક્સિંગની પુનઃસ્થાપના થાય અને તેવા સંજોગોમાં 12.5%નો કેપિટલ ગેઇન્સ લાગુ કરવામાં આવે તેવી માગણી થઈ રહી છે. જો આ પ્રકારની વ્યવસ્થા કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવશે તો ચોક્કસ પારદર્શક રીતે અને વધારે મોટા દસ્તાવેજો સાથે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની આવકમાં પણ વધારો થશે અને સામાન્ય માણસો ઉપરનો બોજ હળવો થશે.
ભાજપ સરકાર દ્વારા જિલ્લામાં વિવિધ વિકાસલક્ષી કાર્યો શરૂ કરાયા ત્યારે હિંમતનગર ખાતે મુખ્ય